એ દાદા, પવન તો બાજરી વઢાઈ છે ને કહણા લડી દીધા.
હા,
આપણા ચાણા બાજરી વાઢવાની હે.
હવે ભૂલ્યા ઓય તો ઘરવાળા કેટલા ખબર હે?
હા,
ખાસા બધા માણસો હી, એટલે બધા ભેગા થઈને વાઢી દે. આપણા કોણ સાથે વાઢી દે કે?
આપણા ગમે તે કઈ વાઢવી તો પડશે જ ને
હવે રોટલા ખાવા માટે વાઈ છે તે વાઢવી તો પડશે કે. વટાહ તાન તો રોટલા ખાહા, એમની હું ખાહા કે?
દાદા. ના તો આપણે બે જણા વાઢીએ હેડો.
બોલું એ વાત ના કરે, મને જોર આવે છે વાત તો.
તમને જોર આવે વાટતા
ઓ આ ગરમી કેવી પડે છે એના માટે તો જો આ લીંબુ શરબત નો બાટલો જોડે લઈને જ ફરું છું, ગરમી ના લાગે ને એટલે.
તો હું કરશું તાણ હવે?
તો હેડ તો ખરી આપણી બાજરી એ તો હેડ.
હાલ હેડો
મને એક તો ઘઉંની રોટલી ભાવતી નહીં, બાજરીનો રોટલો ભાવે છે એટલે બાજરી વાઈ, પણ હું કરે વાત તો જોર આવે છે.
દાદા. બાજરીનો રોટલો ખાવો હોય ને તો બાજરી વાટવી પડે, તાણા ખવડાય, એમને ના ખવડાય.
વાત સાચી છે હો બોલા તારી. હું કહું આ છગનલાલે કાલ બાજરી વાઢવા લીધી ત્યાં તો વાઢીએ રે લે.
મહેનત તો કરવી પડે. સગનલાલના તો માણસો કેટલા બધા ખબર હે?
આ એ વાત એ સાચી છે. જબરી
એક જ દાડા બાજરી બધી વાટ નાખી દાદા.
જબરી સ્પીડ કરી હો.
ઇવન તો સ્પીડ હોય જ ને.
હવે આપણે શું કરશે કે ના હોય તો આ તરવાલથી વાઢી હેડજી.
તરવાલથી
હા, ઘસકા છોડીએ.
દાદા એ માટે બાજરી ના વધે પછી પૂળા કશા કોમમાં નહીં આવે.
આ એ વાત એ સાચી. તો હવે કરશું હું તાણા
દાદા, આ તમે વાઢવા ના પાડો પછી હું એકલો સીધ વાઢું. એમ કરો, નવા દાડે બાજુના ગામથી મજૂર બોલાવી દઈએ.
બાજુના કોમો અહીં
ઓવા બાજુના ગામમાં મજૂરી ને એક નંબર ફેમસ છે. એટલે જોવા જોવા ને કે બાજરી વાટતા હોય એ રહ્યા.
એવું એમ
જો સીઝનના ટાઈમે બાજરી સીઝને બાજરી વાટે, ઘઉંના સીઝને ઘઉં વાઢવા જાય, રાયડા સીઝને રાયડું વાટે.
એવું એમ.
ઓવા
પણ જો આપણે બાજુના ગામમાં એ મજૂર લાવીએ ખરી બરાબર, પણ બગાડ ના થવો જોવા.
હા
હું કીધું
દાદા, એના બગાડ તો કોઈ કરી નહીં, એના વાઢીને છૂટા થઈ જાય.
એવું છે એમ ને.
ઓહો,
અને લેવાની હલરમાં આપડા
લેવાની તો આપણે જ લેવાની હોય ને તાણા.
આ તોય પાછા મજૂર ફાળવો તો પછી કા
એવું છે, આપણે પણ ઊંચા કાઢી લેવું.
એવું એમ.
ઓહો હા
હા તો વાપર મારી વાત. હવે તું બાઈક લઈને જા બાજુના ગામમાં બરાબર, પણ મજૂર કઈ રીતના લાવવાના તને ખબર છે?
હા, એ તો મને ખબર છે.
આ દાદાનું નામ લઈ લેવાનું, નકર પાછા કોઈ નહીં આવી.
ના ના, હું નોમ તો નહીં લઉં. મુકા આપણે બાજુના ગામમાં બાજરી વાઢવાની લો હેડો.
હા તું તાર જો આપણી સિસ્ટમ થી મોણા હોય કે લઈને આવવાનું,
હા, તો હું લઈને આવ્યો બસ.
ભૂલ થવી ના જોવા હો.
ભૂલ નહીં થાય દાદા.
આ તો ઉપર હેડ તાર મજૂર લેતા જલ્દી ફટાફટ ઉપર હેડ.
એ હારે તો હું જઉં હેડો.
હા જાય જલ્દી, હું લેબુ શરબત નું પાણી પી લઉં. હા હા, લૂ ના લાગે કે? હવે આટલી મારી બાજરી વધાઈ જાય એટલે બાર મહિના બેઠો બેઠો રોટલા ખાયો. આગળ ઓટોમાં જવા દે.
હા, હવે નવરો પડ્યો. હવે સીધો લાલભાના ઘેર જાઉં અને મજૂરીના પૈસા લઈ થોડું કરિયાણું લાવી દઉં. હા, જવા દેજે. લાલભા, શું કરી જાવ ભાઈ?
આવો પોપટલાલ આવો. આ ભાઈ પોણી આવ્યો તે પોણી ભરવું હોય તો પાઇપ લગાવું છું.
બરોબર. આપણે આ દલુજીની બાજરી વાટવા ગયા હતા, લાવો હેડો મજૂરી.
ઓ ઓ એ પૈસા આલી ગયા હી. લ્યો, એ આ તમારા મજૂરીના હજાર રૂપિયા
આ મજૂરી આલી ગયા તો સારું કર્યું ભાઈ, ઘરમાં કરિયાણું ભરી નાખશે ને.
લ્યો. હવે તમે તાર કરિયાણું લાવી દો.
લેડો આબુ હોય તો કરિયાણું લેવા.
ના ના, હું તો લઈ આવ્યો, કાલ લાવ્યો તો કરિયાણું.
કાલ લાયા તા?
ઓ હા, પણ હું કહું ત્રણ દાડા રહીને શંભુજીને તો બાજરી વાટવા જવાનું હોય.
હા,
બાકી આ ત્રણ દાડા આપણે હાવ નવરા છીએ.
ખરેખર ત્રણ દાડા મજૂરી મળી જાય ને તો મજા આવી જાય હો ભાઈ.
પણ હવે હાલ તો મજૂરી નહીં કરીએ હું તાણા.
જો રીત ઉપાડવા જવું ને નહીં
ના ના, હાલ આ શેતરનું કામ એ બધું શેતરનું કામ કરવા દો ને.
ભાઈ, આ ટ્રેક્ટરો ભરાતા હોય તો એમાં જતા રહીએ અંગાત, સમજ્યા?
હાલ નહીં જાવ, શેતરનું કામ પતી જાય પછી ટ્રેક્ટરમાં જાવું.
હા, એ વાત સાચી. ચોમાસામાં મજા આવે,
હા, હાલ ત્રણ દાડા ટ્રેક્ટરમાં જઈએ, વળી પાછું બાજરી વાઢવા જવાનું, એટલે પછી પેલો ટ્રેક્ટર વાળો આપણને લઈ જાય.
પણ ત્રણ દાડા ઘેર નહીં બેસી રહેવાનું યાર.
એ ત્રણ દાડા નુકસાન ખાઈ લેવાનું યાર.
હારું હેડો ટાણી, હું જઉં હો.
હો એ હારું. કોનું કામ છે?
તમારું કોમ હતું.
મારું કામ હતું?
ઓહો, આ તમે જો કોમે જો હો,
શું કામ હતું? તમે જ્યાં ગામના છો?
હું બાજુના ગોમનો હું.
બાજુના ગામના હોય એમ?
ઓહો,
ના, હાલ તો ચો કોમે નહીં જતા.
તમારે અમારે તો કોમે આપવું હો,
શું કામ છે?
બાજરી વાઢવાની હે.
બાજરી વાઢવાની એમ?
ઓહો,
ઓહો, તે હવારથી આવી ગઈ હેડો તમાર તો કોમે, પણ હાજરી પાંચસો રૂપિયા થાય હો આખા દાડાની.
પાંચસો ને તમારે હજાર રૂપિયા આલવા અડધી વેળાના.
અડધી વેળાના હજાર રૂપિયા
ઓહો, પણ તમારે હાથે જ આપવાનું હો.
આજે જવાનું?
ઓહો, અત્યારે હાલ.
હાલ પણ કાલ આવશું યાર.
ઓહો, ના ના, કાલ ને આજ વાઢવાની બાજરી.
એવું?
ઓહો, લોડો બેસી બાઈકમાં.
ઓ ભારો, બીજા મજૂર લેવા પડશે કે હું એકલો ચોથી આવું?
આ બીજે બે ત્રણ મજૂર જે મળી લઈ લો.
હા હા, તમે ઓય ભારો, હું મારા પાડોશી ઘેર પૂછીને આવું હો.
એ હારો આવો.
ઓય ભારો.
એ
જેઠાલાલ, એ જેઠાલાલ, જલ્દી બહાર આવજો.
બોલો.
જેઠાલાલ, કોક ભાઈ બાજુના ગામમાંથી આપણે મજૂરીએ લેવા આવ્યો હો.
બાજુના ગામમાંથી આવ્યો?
ઓવા, અડધી વેળાના હજાર રૂપિયા આલે હ, આખી વેળાના બે હજાર રૂપિયા.
ઓહો, આટલી બધી મજૂરી આલો?
ઓવા, બાજરી વાટવાનું કેવા આવ્યો હો, અને કે હાલ હાલ હેડો.
અત્યારે હાલ ના હાલ?
ઓવા, અમે આપણે નવરા હેડો તાન ત્રણ દાડા અત્યારે જતા રહીએ.
તે કશો વાંધો ને ભાઈ, આપણે તો મજૂરીથી મતલબ કોમ કરી આલશું ને મજૂરી લઈને ઘેર.
હા, હાલ અડધી વેળાના હજાર રૂપિયા લેતા આવીએ, પછી કાલ ફેર જાવ.
હા તે કશો વાંધો નહીં, લે હેડો, આપણે તો નવરા જ છે.
હા, હવે પોપટલાલ, હા પોપટલાલ જેઠાલાલ ગામમાં જ્યાં હી તે આપણે રસ્તામાંથી લેતા જાવ. પેલા ઓન પૂછીએ કે હમણાં જવાનું, હમણાં જવાનું, હમણાં જવાનું.
હાલ લે હેડો, પૂછીએ હેડો.
હો લે હળો. હું કહું, અમે બે જણા હાજર છે, પણ અમારે એક મજૂર ભાઈ ગામમાં જ્યાં હી કરિયાણું લેવા, એટલે તમારે ઓમ જવાનું ઓમ જવાનું.
બોલો. આપણે આ બાજુ જવાનું.
હા, તો તો ભાઈ પોપટલાલ આપણે ગામમાં લેતા જાવ.
હા તે કશો વાંધો નહીં, લે હેડો.
હો, બાર હું પાણી બંધ કરી દઉં અને ઘર વાસી દઉં. હો,
હા હું કહું, અડધી વેળાને હજાર રૂપિયા
હા, ઓ હજાર રૂપિયા અડધી વેળાના.
ખાલી બાજરી જ વાઢવાની હે ને?
ઓ બાજરી વાઢવાની હે,
તો તો કશો વાંધો નહીં, બાજરી તો અમે વાઢી દેવું.
વાઢી દે ને.
હા રોજ બાજરી જ વાઢીએ, અમારો ધંધો જ રહ્યો છે. દર સિઝનમાં અમે બાજરી જ વાઢીએ અને ઘઉંની સિઝન હોય એટલે ઘઉં વાઢીએ, મજૂરી જ કરીએ અમે.
હાર તલો હેડો. એટલે ઘઉંની સિઝનમાં મેં તમને બોલાવશું હો.
હા હા કશો વાંધો નહીં, ગમે એ મજૂરી કરવાની હોય ને તો ડાયરેક્ટ અમારી જોડે આવી જવાનું, અમે બધું કામ કરી આલશું ખેતરનું.
હા હા, કશો વાંધો નહીં, લોડો બેસી જાઓ.
હા
બેસજો જેઠાલાલ. ભલા મોણા આવું હોય તો વહેલા ના આવી જવાય. હે,
હા અમે તો બધી બાજરી વાઢી આલો,
અમે આજુબાજુના ગામમાં વખણાઈ એ બાજરી વઢાવા ઉપર.
હા, એટલે મને ખબર, એટલે જ હું તમને બોલાવવા આવ્યો.
સારું કર્યું. લે હાલો તાન જવા દો.
અમારું નામ છે મજૂરીમાં તો.
હા, એ તો મને ખબર હો.
રાખો રાખો રાખો.
તો હેડ્યા ભાઈ, બહાર ગામ હેડ્યા ખુ?
બાર કોમ નહીં જતા પોપટલાલ, મજૂરીએ જહ.
ના હોય.
ઓહ, આ ભાઈ લેવા આવ્યો, અડધી વેળાના હજાર રૂપિયા આલે હ.
ઓ તારી, એકલા એકલા જતું રહેવાનું ભાઈ, એ અમને મૂકીને જતું રહેવાનું હે?
એકલા એકલા નહીં જતા યાર, તમે લઈ જાઓ એટલે તો બૂમ પાડી.
ના ના ભાઈ, આ તમારો પ્લાન લાગે ભાઈ, આવું ના ચાલે લાલભા.
પ્લાન નહીં યાર, પૂછો જેઠાલાલ ને. જેઠાલાલ ઓન કોઈ લઈ નહીં જવાના.
લઈ જ જવાના એક ભાઈ, એને લેવા ઓલે થઈને તો આપણો અહીંથી નીકળે.
હા, ઓહ, લે હાલો.
એવું હે? ભારે હોય હું કરિયાણું ભગતના ઘેર મૂકીને આવું.
હા, મેલતા આવજો. હડો તા વળતા ને એક જ લઈ જાઓ
જલ્દી કરજો.
ફટાફટ. હા, બે તો હડો.
અને બાઈકમાં લેવા આવ્યા?
ઓવા,
હા, બેજો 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 બેજો.
મેળવાય આવશે, ચિંતા ના કરો. હા, જવા દો હડો તા.
એ આ બેસી ગયા.
હો.
તે બાદ જવાનું હો.
સીધા જવાનું આ બાજુ.
સીધા લેવડો તમે હંગાત.
ઓહો હા લડો
આ છગનલાલ ની બાજરી હારી જી હો. હા, છગનલાલ ના તો આજકાલમાં બાજરી કઢાઈ ઘેર જ જતી રે. હા, અમારા ચાણા જ આ ઘેર હજુ તો ઊભી છે.
દાદા,
હા બોલો, આઈ ગયા.
મજૂર આવી ગયા. ઓહો
હે કાકા, આ વાઢેલી બાજરી વાઢવાની કેવી રીતના?
આ વાઢેલી નહીં વાઢવાની, ઊભી વાઢવાની.
ચાલ ચો
આ આ દેખાય
આડી તમારી બાજરી હે?
ઓવા, આ શેતર છે છગનલાલ નું અને પેલું શેતર છે દાદાનું.
બરોબર.
દાદા કોણ?
દાદા હું
કોના દાદા હો તમે?
ઓના એકલાનું નહીં, આખા ગામનો દાદા હું.
આખા ગોમના દાદા એટલે?
ડોન છું ડોન. આ રિવોલ્વર જોઈ, પછી આ તરવાલ જોઈ. દાદા છું, જેવો તેવો નહીં. હવે મારી વાતો, આ લીંબુ સોડા પકડી.
હા
આ બાજુ આવો,
અમાર તો હું ભાઈ દાદા હોય દાદી હોય ભાઈ બાજરી વાઢવાથી કોણ
સાચી વાત છે. લ્યો હાડો.
આપડે તો બાજરી વાટીને મજૂરી લઈને ઘર ભેગા.
ચાલ
આ બાજુ આવો, આ બાજુ જો. આ બે વીઘાનો પટ્ટો છે, બરાબર છે?
હા,
આ બધી બાજરી વાઢવાની છે
તે ઉધેડ આલવાની કે મજૂરી ઉપર?
મજૂરી પર.
મજૂરી ઉપર.
ભાવ
મજૂરી કીધી હી વને.
અલ્યા આખા દાડાના બે હજાર રૂપિયા મજૂરી છે ભલા મોણા. હું લેવા આપણે ડાયરેક્ટ ઉધડી લેવી છે, મજૂરી એ ના આવીએ.
હા એ વાત સાચી. ધીરે ધીરે વાટવાની ભાઈ, ચાર પાંચ દાડા કરી દેવાના.
હા, પાંચ દાડા કરીએ ને તો ભલા મોણા દસ હજાર નું કામ થઈ જાય.
આ વાત સાચી. હા
બોલા, કેટલી મજૂરી કીધી કે હેડ?
હા, ઈવાને મેં કીધી કે અડધી વેળાના હજાર રૂપિયા અહીં અને આખી વેળા રહી ને તો બે હજાર રૂપિયા.
અડધી વેળાના એક હજાર રૂપિયા.
ઓહો
હા, ચિયો હાલે છે લ્યા અડધી વેળાના હજાર રૂપિયા?
દાદા, તમારા હાલવા નહીં, તમારે વાટતા જોર આવતું એટલે હું મજૂર લઈને આવ્યો.
અરે આ અડધી વેળાના વાયન હજાર રૂપિયા આલો, એના કરતા પાંચ હજાર રૂપિયા ખર્ચી બોરી જ ના લાવી દો બે. મૂર્ખા, તેમાં ખબર પડે કે નહીં તને?
અહીં હું મજૂર લાવ્યો હું તો બાજરી વાઢવી તો પડશે જ ને.
હા, એ તો બાજરી ભાઈ વાઢવાની છે હો તમારે.
હા તો કશો વાંધો નહીં, અમે તો મજૂરી આલ લેજો, અમે તો વાઢી આલશું. બે વીઘા હોય છે કે દસ વીઘા હશે તોય.
હા
હા, તે એકસો ને પચીસ રૂપિયા આલી દે, મજૂરી ચાલે છે એકસો ને પચીસ.
ના યાર, આ તમાર માણસે અમન બોલી કરી હે અડધી વેળાના હજાર રૂપિયા. અત્યારે તો અડધી વેળા થઈ ગઈ એટલે હજાર રૂપિયા અડધી વેળાના આલજો, અને કાલ સવારથી આવશું એટલે આખા દાડાના બે હજાર રૂપિયા.
હા
હા
એકસો પચીસ માં વાઢવી છે કે નહીં વાઢવી એમ કયો.
હા.
એકસો પચીસ તો ના હરખાઈ આવે.
ના મેળાવો, અમે અમારા ગામમાં આખા દાડાના પાંચસો રૂપિયા લ.
હા
હા, અને એમાંય પાછો આ તડકો કેવો પડે છે, આવા તડકાની કોણ બાજરી વાઢે?
એવું છે એમ?
હા, હેડો છસો રૂપિયા રાખી દો બસ, ફાઈનલ છસો રૂપિયા ફાઈનલ કરી નાખો.
ના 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 ના, એકસો પચીસ એટલે એકસો પચીસ, એક રૂપિયા વધારે નહીં, સવી એ નહીં.
તો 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 નહીં વાઢવી અમારા બાજરી, બરોબર? અમે તો જઈએ ઘેર. લે એટલે મેલી જા.
હા, અમાર ઘેર મૂકી દો.
ના ના, હું મેલવા નહીં આવવાનો. તમે આયા છો તો તમારે બાજરી વાઢવી જ પડશે. ખાલા છે, તમે ઘેર નહીં જાઓ બાજરી વાઢ્યા વગર તો.
હવે મારી વાત સાંભળો, તમે તમારા ગામના નોમચીન છો ને પાછા
ઓહો, અમે નોમચીન મજૂર.
હોવે હોવે, અમારું નોમ છે.
વાઢવા વાળા,
હોવે હોવે, નોમ છે અમારા મજૂરોને.
બરોબર? એકસો પચીસ માં વાઢવી છે કે નહીં?
નહીં વાત.
ના ના, નહીં મેળ પડે, અમને અમાર ઘેર મૂકી જો. હળો.
હવે નહીં પહોંચી ને
એટલામાં તો અમને પોહાતું નહીં એટલા.
ના,
તો તો કશો વાંધો નહીં. તમારા મફત બાજરી વાઢવી છે કે પછી હું તમારા હાથ વાઢી લઉં? બોલો હર,
હાથ વાઢી લેહો તો પછી અમે કોમ કેવી રીતના કરશે?
તમારા હાથ વાઢી અને હું બાજરી વધારે.
પણ એકલા હાથથી કેવી રીતના વાટશો?
બોલો હળો. હા, એ તો અમારે વાઢવી છે કે તમારા બાજરી વાઢવી છે કે નહીં મફત? બોલો હળો, નકર તમારા હાથ કાપી નાખો.
એ એ એ એ એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ, અમાર મજૂરોને થોડીક વાત કરી લઉં હું.
બોલા, હાથ પકડ, હાથ પકડ. હા દાદા, હા. ઓયથી જવા નહીં મળે, વાર ગયો. કોરે મોરે કરંટ મેલ્યા.
હા હા, બે મિનિટ હો.
એ હા, ઓને તો કાઠું કરી લે ડોહા એ તો.
ઓય, આઈને તો ફસાઈ ગયા. આપણને તો ખબર હતી કે આ દાદો હો.
લે એ તમે લે બે જણ મને પછાયો યાર,
એટલે અમે ચો ફસાયો યાર, ઓને ફસાયા.
તમે તો અંગાત હતા તાણી.
એ તો આ તો મને કહેવાય તાણી હું તો હંગાત થયો યાર.
અરે પણ યાર તો ખબર હતી કે આ ગુંડાની બાદરી છે. આ તો દાદો દાદો કરીને ગુંડો નીકળ્યો.
લે લાલબા, ચેક કરવું પડે ભાઈ, કોની બાજરી વાટવા જઈએ ચેક કરવું પડે પેલા યાર.
પણ
ગમે તે કરીને છૂટવાનું કરો હોય હેડો, ઘર ભેગા થઈ જઈએ.
હવે હાલ તો ક્યાં જાવ તો પેલો દાદો રહ્યો ને હાથ વાઢી લે હે તો કાયમ કામ કર્યા વગર રહેવું.
યાર દાડો ના કે દાડો એના કન્નો યાર, ડોહલું કોક યાર.
હા, આપડા હોનો ભાઈ દાદો
પણ યાર ઓય આઈને આપણે ફસાઈ ગયા હ. હવે ગુંડાના હાથમાં સટકવું ના મુમકિન હ.
એ
હા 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 હા, દાદા દાદા,
જોઈ લે, આમાં ત્રણ ગોળીઓ ભરેલી, બરોબર છે? અને આ તરવાલ છે.
બે બે મેલ તો દાદા, એમાંથી એકેનું કોમ નહીં. હવે તમારે જે હાલવું હાલજો, અમે બાજરી હાલતા વાટીએ.
એક રૂપિયો નહીં હાલે. પેલા તો એકસો પચીસ હાલતો તો, પણ હવે એકસો પચીસ ને એકલા પચીસ નહીં હાલ.
હારું હારું, હેળો વાટજે વાટજે.
વાંચો ને, તરવાલ થી વાટવી છે કે બંદૂક થી?
ઓ ઓ વાટજે હો. ઓય કેળા બે એમાં એકે કોમ ના લાગે દાદા.
એ હોય.
વા તો દાંતેડા જોઈ.
હા રે દાંતેડા
એક દાંતરડું લઈ લાડો.
દાંતેડે જબરી જગ્યાએ રાખી હે તો.
ઉઠાવો ફટાફટ.
લઈ લીધા?
લઈ લીધા દાંતેડા.
બરોબર. હવે મારી વાત સાંભળો, તમારા પીવા માટે પાણી આવી જા, બરોબર?
હા,
જગ આવી જા પાણીનો.
પાણી જોશે.
હા તે આવી જા, હા કીધું જ ખરી. પછી વાઢવાનું ચાલુ કરજો બે જણો.
હા હા, વાટીએ વાટીએ હો.
હા આ ત્રણ જણા કે
અમે ત્રણ જણા જ વાઢીએ. હજુ આ એક દાંતેડું બીજું છે, તમે વાઢો કે એક આધો?
આ તો ના વાત, આ તો મારો માણસ છે.
તો તમે વાઢો.
હું દાદા હું એટલે હું ના વાઢી શકું. મેં વાયજી ખાવા માટે બાજરી, બરોબર છે? મને ઘઉંની રોટલી ભાવતી નહીં, પણ હવે વાઢ જ ચિયો એટલે તમને હવે પકડી લાયા. વાઢો વાઢો
હારું હારું, કશો વાંધો નહીં, વાટીએ હો.
વાઢજો પાછા.
આ મેલ દો, મેણમો હારી લાગે હારી.
હા એ બરોબર છે. હાલ તો મેણમો પાછા જો તમે મેણમો ના રહ્યા ને તો સમજી જાય તમે ગયા.
ના ના, વાટીએ વાટીએ હો.
શું કીધું?
આ તે હે દાદા, હું કહું આ દાંતીડું વધ્યું તો દાદીને લેતા દાંતીડું લઈને વાંચી રે.
હા દાદી દાદી મરી ગઈ, તમે તો દાદા બનવું પડ્યું.
હે ત્યારે મરી ગયા એવું?
ઓવા કહીએ ઓવા એ હોય તો જફા મારી તો હજી જ ચાલે, એના જોડે જ ના વધાવો.
હે તો અમન ચમ બારમા ના બોલાયા? વાત કરો. હે હે
બારમામ તમે તો મારા હગા હાથે બારમામ બોલાવો.
આ બાજરી વાઢવા બોલાવે કોઈ બારમા તો બોલાવવા પડી ને તાણી.
આ એ તો આ દાદાના બારમામ આપજો પછી હો. હાલ વાટવાન કરો.
હા, હાલ વાટો હવે, હવે હાલ બારમું જ કરવાનું હમણાં.
હવે બોલા મારી વાત પર.
હા દાદા, હાલો.
લાય લીંબુ શરબત લાય, લે પકડ. જો હવે તું જા આપણા ઘેર, બરાબર છે?
હા,
ઘેરથી પાણીનો જગ ભરી લાય વાયને પીવા માટે, બરાબર છે? હું પેલી બાજુ બેહું છું એટલે.
એ હારું,
હું કીધું ફટાફટ આવજે.
એ હા.
જાય. હા જબરા કારીગર જબરા હો ભાઈ, વાહ ભાઈ વાહ. આ ભૂલ્યો કેતો તો વાત સાચી છે કે જબરા કારીગર છી ભાઈ, નોમ ચીન કારીગર હો ભાઈ.
મજૂરી અમે દિલથી કરીએ ભાઈ.
એ હોય એમ?
ઓ વાહ,
હા તો દિલથી જ કરવી પડે કે દિલથી ના કરો તો હાથ કપાઈ જાય હમણાં. ફટાફટ વાંચજો હો.
હા હા
હું પેલી બાજુ આગળ બેહું હો.
હા,
કોઈ કોમ કાજ હોય તો પછી કેજો.
એ હાર.
ભાઈ હા એ તો મોણે લેવા ગયો પોણી યાર હો.
આ પાણી પીવું ખાલી. હા
હઈ આય
એ જેઠાલાલ તે ભાઈ હળવા પછી ગયા યાર આપણે તો.
હા ફસાઈ ગયા ભાઈ, મફત ના બે વીઘા બાજરી વાઢી આલવી પડશે યાર.
હમ આ લાલભા ના ઓના હી, આ બધા લાલભા ના ઓના હી.
શીખર
અરે યાર, લાલચ પૂરી બલા હ, હું લાલચમાં ફસાઈ ગયો યાર.
હમ તમારું નોમે લાલ્યો ને તમારી લાલચે બુરી બલા જેવું કરી
તાને ભલા મોણા બે વીઘા બાજરી યાર આ વગર પૈસે વાઢવાની જો ને આખો પડાય યાર.
ને આખો તો પડે જ ને તાણી.
એક તો મજૂરી કરી અને હાથ ને બાત થાચી રહ્યું, આ બે ત્રણ દાડા નેટ થાક ખાવા મળ્યો તો એમાં ભલા મોણા બે વીઘા બાજરી વાઢી અને આપડે તો એકણ બધું પૂરું થઈ જાય.
વાત સાચી લાલભા. હવે મારી વાત સાંભળો, કોઈ મજૂરીનું કહેવા આવે ને તો ડાયરેક્ટ સીધો મારા જોડે જ મોકલવાનો. કોઈ પણ માણસ હોય મારા જોડે મોકલવાનો. મને ગમશે તો હું હા પાડે, નકર ના પાડી દઈએ. હું કેવું?
બરોબર છે, બરોબર છે.
હા, આવી રીતના મફત તો મજૂરી ના કરવી પડે.
હા, તમારા મજૂરીનો કોન્ટ્રાક્ટ હવે નહીં લેવાનો.
પણ હું કહું, હાલ હોય મફત બાદરી વાટવી એના કરતા હાલ આપણે શાંતિ છે, સોયલે બે છીએ. હાડો.
અલ્યા એ બેસ્યું તો હમણાં પેલો દાદા આવશે ને તો આપડા હાથ કાપી નાખશે, એના કરતી બાજરી વાઢો
એ વાતે સાચી.
વાઢો બાજરી હેડો.
હા, ગરમી એવી પડે છે. આ તો લેબુ શરબત નું પાણી હંગાત રાખવું છું તો સારી વાત છે, નકા આ દાદો ટપચી જવા હે. હવે પેલા બાજરી વાઢી એ બાજુ ઓટો મારવા જવા દે. કેટલા આવ્યું કોમ કા ચેક તો કરો આવું, જવા દે. આહા,
ભાઈ આ સીઝન માં આટલી બધી બાજરીઓ વાઢી પણ આવી બાજરી પહેલી વાર જોઈ હે. આ દાદાની બાજરી તો જુઓ ચેવડી મોટી ને મોટી વધી હે લ્યા.
વાત સાચી હ, શેરડી જોડે એક વાટતા એવું લાગે.
ઓહ, ત્રણ ટસકા મારીએ તાન તો આ બાજરી વઢાય હે યાર.
વાત સાચી, થાક જબરો લાગે પણ હો.
તાણી હાથ થાચી જાય ભાઈ, ત્રણ ત્રણ ટસકા મારીએ તો હાથ ના થાકે યાર.
હમ.
ઓ તારી હેલા મજૂરો,
હે
બોલો
તમારું નામ છે એવું કોમ તો નહીં હો ભાઈ, તમે તો રેડિયર ખાતા વાળા છો.
જમ,
તારા પછી આ બાજરી વાઢી તમે કે રમત કરી છે?
પણ તમારી બાજરી તો જુઓ યાર જેવડી વધી છે જોજો. આ ત્રણ ત્રણ ટસકા મારીએ તાન તો કપાય હે યાર, શેરડી જેવડી બાજરી છે.
આ તો બાજરી કને વાઈ? આ દાદા એ વાઈ છે. આ તો તઈ પાથોડા વધ.
અમે તો આજ દાડા સુધી ચેટલી બાજરીઓ વાટી પણ આવી તો ચોય નથી યાર, પાતળી પાતળી હતી. આ તમારે તો જેવડી જાડી જાડી જોજો.
હવે મારી વાત સાંભળો, હું પેલા શેઢે જઈને આયો ઓટો મારી, તારનું તમે આટલું વાટ્યું છે, બરોબર છે?
હા
હવે ઉભા થઈ જાઓ ને, ખબર છે ને?
એ દાદા, તરસ લાગી, પાણી પી.
આજે પોણી મારા મોણો લઈને આવે છે, તમારે લગારે બેહવાનું નહીં, વાઢવાનું ચાલુ કરો ફટાફટ, નકર તરવાર કાઢું હવે.
ના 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 ના, વાટીએ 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 વાટીએ.
હેલો ઉભા થો, બેહવાનું નહીં. ઓય તમને બાજરી વાઢવા લાયા છે, કોઈ ગરબે રમવા નહીં લાયા કે બેહી ગયા હોતે.
હા હા વાટીએ વાટીએ.
હા, વાઢવાનું ચાલુ કરો, પોણી આવે છે. તો હવે હું બીજી વખત ઓટો મારે જો બેઠેલા ભાડે તો મને માતાના હાથ કાપી ગયું.
એ દાદા, જલ્દી પાણી મંગાવો નકર મને અટક.
આઈ તો ઠંડુ પાણી લેવા ગયો ઘેર, ફ્રીજ નું પાણી આવે, ફ્રીજ નું. શું કીધું?
હા પાણી મંગાવો.
હવે બેસેલા ના હોવા દો તમે.
એ હા
ભાઈ હું બીજી વાર ઓટો મારે એમ તો ભાઈ.
એ હા, જતો રે લે, જતો રે, આવતા રહો આ બાજુ આવતા રહો, નહીં વાટવી જતો રહ્યો. ઓય આવતા રહો, બેહી જાઓ. ઓય
પાછે જ મારવો પછી હો.
પાછળ જ મારવો પડશે ભાઈ, મફતમાં મજૂરી કેવી હોય તાણી.
હજાર રૂપિયા નું અભળી આ તો ચેવા લાલચ છે.
ખોટી લાલચ કરી યાર. હું તો ઘેર શાંતિ ઊંઘવાનું કરતો તો હવે, અને આયા આયા સીધા સમાચાર લઈ ક્યારે હજાર રૂપિયા મજૂરી આલે છે બાજરી વાઢવાની.
લે ભાઈ, ખરેખર હવે જોણી જોઈને જ આવવાનું મજૂરી, ગમે તે જગ્યાએ જવું હોય એ જગ્યાએ.
પણ આપણે હવે આપણા ગામમાં જ મજૂરી કરવાની, આ બાજુના ગામમાં મજૂરી કરવા આવવાનું જ નહીં.
હા, આપણા ગામમાં ઘણી એ મજૂરી છે.
તાણી
પણ હવે હાલ ફસાઈ ગયા એનું શું કરીએ યાર?
કશું નહીં, હવે બેહી રહ્યો તાણી.
પણ બે રહીએ ને વળી પાછો પેલો દાદો આવે ને કે કોમ કરતા નહીં, ભાળત હાથ કાપી નાખશે તો.
એ તો આપણે કોરે મોરે જોતું રહેવાનું ભાઈ, આવે એટલે કોમ કરવા પડે કામ.
એક કામ કરશું, હે વાયકણ હેરા તો હી નહીં હવે, બરાબર? આપણે ત્રણ જણા ના હોય ને તો આ દાંતેડો વાયકણ પડતા મેલી અને ઘેર નાહી જઈએ.
ના યાર, નાહી જવાતું છે. ચોક રાતે ઊંઝ્યા હોય ને આયરો દાદો મારો છે, ઘેર આવીને આપણા હાથ કાપી જાય તો? ઈવને ઘર પાળેલું હો મારું યાર, પેલા હાથ મારા કપાઈ
ભાઈ આપણા હું તમારા જોડે જ રહું કે પછી મારા હાથ તો કાપી જ નાખે કે થોડા બાચી રાખે?
તાણા પછી યાર જવાતું છે એવી રીતના નાહી ના જવરાય યાર.
હા એ વાત સાચી.
હવે મારી વાત સાંભળો, ઈનો માણસ હોય આવે એટલે એના માણસને આપણે ધમકી આલીને જઈએ કે જો અમારા ગામમાં આવે ને તો સમજી લેજે, તું તારા ગામમાં દાદા હી, પણ અમારા ગામમાં આવે ને તો અમે દાદા હી.
હા
હા એ વાત સાચી.
હા એવું કરીએ, એનો માણસ પોણી લઈને આવે એટલે આપણે એને આ લેબડે બાંધી જ દઈએ હોય, બરાબર?
ના ના લે આપણે હુકમ બધો હ ઓય કે હાથ ને પગ ને બધું બધી દઈએ આપણે, ચીએ પુળા નહીં વાળેલા, પુળાની ઘોડી ને વાળી દઈએ.
હા હા હોય બાંધી અને ધમકી આલીને જ જઈએ આપણે કે જો અમારા ગામમાં પગ મેલ્યા તો સમજી લેજે તારા પગ ને હાથ ને બધું વાઢી નાખશું.
હા
હા તારો દાદો તો કે હાથ વાઢવાની વાત કરે, અમે તો તારા બે પગ વાઢી દે.
હા હા એવી ધમકી આલીને જઈએ એટલે આપણા ગામમાં વળીને લમણો કરે જ નહીં,
હા, એ વાત સાચી.
એના મોણા ના અપાય.
હા એટલે ઘણા આપણે બાદરી વાઢી હેડો, એને શક ના પડે યાર.
ના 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 ના, બાજરી નહીં વાટવી.
હા સાચી વાત છે ભાઈ, તક ના પડવી જો હેડો.
ચાલો બરોબર આઈડિયા કરવી બરોબર, પછી ઓમ જ ના હવાનું.
હેડો મજૂરો, પાણી પી લો.
હા પોણી આવી ગયું, પોણી આવી ગયું, લાવજો.
લાવો લાવો.
હા
ઠંડુ એમ છે ફ્રીજનું પાણી,
ચારના તરસ્યા થયા હતા અમે.
હા
અંદર ગ્લાસ હશે.
હા,
અરે જબરજસ્ત લાગી હતી હો.
લે જેઠાલાલ પીવો.
હા સારું કર્યું પાણી લઈને આયા તમે હો.
આહા આ બાજુ આવજો, વાત તો આ બાજુ આવો.
બોલો.
તમે એના મોણા છો એમ?
ઓહો,
કેટલો પગાર મળે?
મને પગાર પગાર નું મારા કોઈ હાટું નહીં.
હા,
મારા જેમ પૈસા વાપરવા જોતા ને તેમ પૈસા મને મારા દાદા આલી.
એવું છે.
ઓહો,
એ દાદો રે ઈવન જોડે કેટલા વીઘા જમીન?
ઈવાના જોડે પંદર વીઘા જમીન.
પંદર વીઘા જમીન એમ?
ઓહો,
બરાબર. ખાલી આ દાદાગીરી કરીને ખાલી ધંધો કરી?
હા, હું દાદાગીરી કરીને ધંધો કરવાનો.
બરાબર. બોતો લે, જલ્દી બોતો બોતો બોતો.
એ અવાજ કરે ને તો ઓરાખજે, દાંતેડું મોઢામાં ઘાલી દે.
આ બોચીરી ને વેરી નાખશો દાંતેડેથી ખબર નહીં પડે.
ઓ અંજી ફેરી નાખે, બોલી નહીં આખી આખી જિંદગી, સમજે ને?
પણ મને એવું કરો તો બોધો મન તો છોડો.
તું અમારા ગામમાં લેવા આવ્યો તો કે નતો આવ્યો લે?
પગ બોતો લે,
હે
ઓહો, મન મારા દાદાએ મેકલ્યો તો.
તારા દાદાએ હો મોકલ્યો. ઓભર દોટ સુધી પાડી દે તું વરે.
હા
બોલ્યા વગર ભોરે જે.
બરોબર સોરી.
અંજો ઓભર મારી વાત, અમારા ગામમાં આવવાની કોશિશ કરીને તો વરાખજે, હાથે વેરી લેવું ને પગે વેરી લેવું, સમજો?
હા
હા, તારો દાદો તો ખાલી અમારા હાથ જ વેરતો તો, પણ હવે અમારા ઘર હોમું કે અમારા ગોમ હોમું આવવાની હિંમત કરીને તો પછી આ બે પગ વેરાઈ જાય. બરોબર? મુઢે બોધ તો પોપટલાલ.
હવે છૂટી બધા લે. જો મારી વાત સાંભળ, તે અમારા ઘર જોઈએ લઈ, બરાબર?
હા હા,
જો આ દાદાને લઈને અમારા ઘર બાજુ લમણો કર્યો તો સમજી લે, તારા તારા દાદાના બેના હાથ ના પગ અમે વાળતા વિચાર નહીં કરીએ. શું કીધું?
એ હારું.
એટલે અમારા ગામમાં લમણો ના કરતો હો.
હા, અને આ તારા દાદાના દાંતેડ આલ દેજે કે આ દાંતેડે હે તમારી મૂછો કાપી લેજો હો.
ઓ આ ભોય નાખો, ભોય નાખો.
ઊંઘાડ દો બાજરીમાં.
હા બરાબર. હેડો હવે આપણે નાહી જઈએ.
હેડો.
હેડો.
પેલા મજૂરો જોડે મને જવા દે. બોલ્યો પાણી લઈને આવ્યો કે ના આવ્યો ચેક કરતા આવું. અને બાજરી વાઢી કે બેહી રહી એ ચેક થઈ જાય ભેગા ભેગું. જવા દે બાજુ. અરે આ તારી બોલો, એ બોલો.
અરે અરે
અરે આ બધું હું વેચ્યું છે તીએ?
દાદા, પેલા ત્રણ જણા મને બોધીને જતા રે.
હા,
પેલા ત્રણ જણા મને બોધીને જતા રે. પેલા સોળો.
ત્રણ જણા બોધીને જતા રહ્યા.
ઓહો,
એટલે આ કેટલું બધું વેચ્યું છે લે. હા, આ પગે ને બગે બોધીને જતા રહ્યા. ચી બાજુ જેલા એ રે હે? ઓય બાજરી વાઢવા આઈ ને લાયા તને તો નાઈ ગયા મારા ઓળખ્યા.
દાદા એ તણે તણે આ બાજુ જ્યાં હે.
આ બાજુ જતા રહ્યા એમ ને?
ઓહો
બરોબર. મફતની બાજરી વાઢવાનું આવ્યું એટલે એને કાઠું પડ્યું, એટલા દાદાના ખેતરમાં નાહીને જતા રહ્યા.
દાદા, ઈવણે ધમકી આલી હે તણે ત્રણ જણે કે અમારા ચેડે આય ને તો તારા દાદાના અને તારા બેના હાથ પગ કાપી અને અમે કુવામાં નાખી દેવું.
એવું કીધું છે એમ?
ઓહો
બરોબર. બોલ્યા તું ચિંતા કરે નહીં, આપણા એના ચીડી ચીડી નહીં જવું. પણ એની શકલ તો તને યાદ છે,
ઓ શકલ તો મને સારી રીતે યાદ છે,
મને જ શકલ એની યાદ છે, બરાબર છે. કદાચ છે કોઈ પણ ટાઈમે આપણા ગામમાં નીકળે રહ્યા તો એને જીવતા છોડવાના નહીં. એને તને બોધ્યો છે ને, એને ભાઈ ક્ષેત્રમાં બોધીને એવા મારવા હે, એવા મારવા હે ને તો લાલ ટોમેટા જેવા કરવા હે. તું ચિંતા ના કરે.
છોડવા તો નહીં દાદા.
પણ એ તો એને તો આપણે છોડશું નહીં, પણ હવે આ બાજરીનું શું કરશે?
હવે આ બાજરી આપણે બેન વાઢવી પડશે, બીજું શું કરીએ તાણ હવે?
આપણે બેન વાઢવી પડશે એમ.
ઓહો
હા લાય તને દાંતેડા લાય હે, તને વાઢવી તો પડશે, તો શું કરે?
દાંતેડા દા પડેલો હેડો.
આ દાદાનો દાદામાં મારા વચ્ચે પોલાઈને જતા રે આપણે તો. હો લે હે તને આપણે બે જણા હવે વાઢવાનું ચાલુ કરી દઈએ તાર.
હા દાદા દાંતેડું. એ હા.
હા મારું પાંચસો પાટણ. હા.